Akashvani અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં 60 લાખ કરતાં વધુ ખેડૂતોએ વિવિધ વિકાસ યોજનાઓના લાભ માટે 1 કરોડ 42 લાખથી વધુ અરજીઓ કરી. સૌર ઉર્જા થકી સુકી ગામ બન્યું સુખી. ખેડા જિલ્લાનું સુકી ગામ જિલ્લાનું પ્રથમ અને રાજ્યનું ત્રીજું સોલાર વિલેજ બન્યું. અમરેલીમાં નવીન માર્ગના નિર્માણનું ખાતમુહૂર્ત કરાયું, જ્યારે મોરવા હડફમાં 1633 લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાના મંજૂરીપત્ર એનાયત કરાયા. જીએસટી નહીં ભરનારા સામે વેરા વિભાગે તવાઈ બોલાવીને મંડપ ડેકોરેશન અને પાર્ટી પ્લોટ ભાડે આપનારા વેપારીઓ પાસેથી 5 કરોડ 42 લાખની કરચોરી ઝડપી. અમદાવાદના સાબરમતીમાં પાર્સલ બોમ્બ વિસ્ફોટ કેસના ત્રણ આરોપી 5 દિવસના રિમાન્ડ પર. અને રાજ્યમાં આગામી 48 કલાક બાદ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં મોટા ફેરફારની શક્યતા. સમાચાર વિગતવાર. રાજ્યના 60 લાખથી વધુ ખેડૂતોને વિવિધ યોજનાકીય લાભો મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર 1 કરોડ 42 લાખથી વધુ અરજીઓ કરી છે, જેમાં 3948 કરોડથી વધુની સહાય વિવિધ યોજનાઓ હેઠળ ખેડૂતોને ચૂકવવામાં આવી છે. આજે રાષ્ટ્રીય ખેડૂત દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજ્યમાં પણ ખેડૂતલક્ષી યોજનાઓ અમલમાં છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
રાજ્ય સરકારે વર્ષ 2014માં શરૂ કરેલ આઈ ખેડૂત પોર્ટલ સુદૃઢ સુશાસનનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. ટેકનોલોજીના કાર્યક્ષમ ઉપયોગથી ખેડૂતોને ઝડપથી કૃષિ યોજનાઓના લાભ મળી રહે તે માટે રાજ્ય સરકારે આઈ ખેડૂત પોર્ટલનો નવતર અભિગમ અપનાવ્યો છે. આ પોર્ટલ દ્વારા ખેડૂત સરકારી યોજનાઓનો સીધો લાભ મેળવી શકે છે. ખેડૂત પોતાની અરજીનું ઓનલાઈન સ્ટેટસ જાણી શકે છે. આઈ ખેડૂત પોર્ટલ પરથી ખેડૂતોને બિયારણ, ખાતર, દવાઓનું વેચાણ સહિતની બધા જ પ્રકારની માહિતી મળી રહે છે. ખેતીની ઉપજના બજારના ભાવ પણ જાણી શકે છે. ખેતીને લગતા પ્રશ્નોનું નિરાકરણ પણ મળે છે. અજય ઇન્દ્રેકર, સમાચાર વિભાગ, અમદાવાદ.
ગુજરાતના ગ્રીન રિવોલ્યુશન કમિટમેન્ટમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર ખેડા જિલ્લાનું સુકી ગામ પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના થકી ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભર બનવા અન્ય ગામો માટે પ્રેરણારૂપ બનશે. સુકી ગામ રાજ્યનું ત્રીજું સોલાર વિલેજ બનતા રાજ્યના મુખ્યમંત્રીએ ટ્વીટના માધ્યમથી પોતાની પ્રતિક્રિયા આપી હતી, જ્યારે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે પણ ટ્વીટ કરીને આ અંગે આનંદ વ્યક્ત કર્યો હતો. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત 183.27 kilo watt solar on grid systems install કરાયા છે. અંદાજિત 77.79 લાખના ખર્ચે ગામના કુલ 78 ઘર પર સોલાર રૂફટોપ ઇન્સ્ટોલેશનની 100% કામગીરી પૂર્ણ થઈ હોવાનું તેમણે જણાવ્યું હતું. રાજ્યનું પ્રથમ સોલાર વિલેજ મહેસાણાનું મોઢેરા છે, જ્યારે હાલમાં જ બનાસકાંઠાનું સરહદી ગામ મુસાલી રાજ્યનું ત્રીજું સોલાર વિલેજ બન્યું હતું. હવે ખેડાનું સુકી ગામ પણ ત્રીજું સોલાર વિલેજ બન્યું છે. રાજ્યમાં સરકાર દ્વારા વિવિધ વિકાસ કાર્યો થઈ રહ્યા છે. લોકોની સુવિધામાં વધારો કરવા માટે પરિયોજનાઓ અમલમાં મૂકવામાં આવી રહી છે, ત્યારે અમરેલી અને પંચમહાલમાં કાર્યો હાથ ધરાઈ રહ્યા છે. અમરેલીમાં 5 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર જેશિંગપરામાં નવા ખીજડીયા નોન પ્લાન રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અમરેલી શહેર અને તેને જોડતા ચલાલા ધારી કોડીનાર હાઈવે સુધીનો માર્ગ કનેક્ટિવિટી ઉપલબ્ધ થશે. તે માટે વિધાનસભાના મુખ્ય નાયબ દંડક અને ધારાસભ્ય કૌશિક વેકરિયાના હસ્તે 17 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનારા બે માર્ગોનું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જ્યારે પૂર્વ મંત્રી મોરવા હડફ વિધાનસભા બેઠકના ધારાસભ્ય નિમિષા સુથારના હસ્તે મોરવા હડફ જિલ્લા પંચાયતમાં સમાવિષ્ટ કુલ 10 ગામના પ્રધાનમંત્રી આવાસ યોજનાના 1633 જેટલા લાભાર્થીઓને ધારાસભ્યના હસ્તે મંજૂરીપત્ર એનાયત કરાયા હતા. ભરૂચ શહેરમાં બિસ્માર બનેલા માર્ગોના સમારકામ માટે રાજ્ય સરકાર દ્વારા 6.50 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. ભરૂચના મઢુલી સર્કલ નજીક 6.50 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનાર ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યાલય શ્રી કમલમનું પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે ભરૂચના ઝઘડિયામાં બનેલી બાળકી ઉપરના દુષ્કર્મના કેસ અંગે બોલતા તેમણે આ મુજબ જણાવ્યું હતું.
કોઈ પણ આવો બનાવ બને છે ત્યારે રાજ્ય સરકાર પૂરતા પગલાં લે છે. ગુનેગારોને શોધીને એની ઉપર એને સજા સુધી પહોંચાડવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. પ્રધાનમંત્રી મોદી સાહેબની આ સૂચના બહુ કડક છે અને માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે એના માટેની તકેદારીના પગલાં લીધા છે અને એને કોર્ટમાં લઈ જઈને સજા કરવા સુધીના પ્રયત્ન રાજ્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈને બધા મળીને કરી રહ્યા છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે કહ્યું છે કે વરસાદી પાણીનો સંગ્રહ કરી ભવિષ્યની પેઢીને વારસામાં અખૂટ જળસંગ્રહ આપીએ. સુરતના વેસુ શ્યામ મંદિરેથી મહેંદીપુર બાલાજી મંદિર સુધીની જળસંચય મહિલા પદયાત્રામાં શ્રી પાટીલે આ મુજબ જણાવ્યું હતું. તેમણે મહિલાઓને અનુરોધ કર્યો કે તેઓ તેમના પિયરનું ગામ દત્તક લઈને જળસંચયમાં સહભાગી બને અને અન્ય મહિલાઓને પણ જળસંચયની પ્રેરણા આપે. આ જળસંચય મહિલા પદયાત્રામાં હાજર રહેલ એક મહિલાએ પોતાનો પ્રતિભાવ આ મુજબ આપ્યો.
દરેક મહિલા પોતાના જે ઘર વપરાશમાં પાણીનો ઉપયોગ કરે છે એમાં બચત કરશે, સાથે સાથે આસપાસના લોકોને પણ જાગૃત કરશે કે વરસાદી પાણીનો આપણે સંગ્રહ કરવાનો છે અને આપણી જમીન જે ફળદ્રુપ એને કરવાની છે અને વોટર હાર્વેસ્ટિંગની સિસ્ટમને ફોલો કરવાની છે. મોદીજીનું આહવાન, મંત્રી શ્રી CR પાટીલજીનું આહવાનને સાકેત ગ્રુપે સ્વીકારી લીધું છે અને આજે ખૂબ સુંદર આ જળ સંચય યાત્રાનું આયોજન કર્યું છે.
gujarat વસ્તુ અને સેવા કર જીએસટી વિભાગે પાર્ટી પ્લોટ ભાડે આપનાર અને કેટરિંગ અને મંડપ શણગાર સેવાઓ સાથે સંકળાયેલા 52 જેટલા કરદાતાના 67 સ્થળોએ તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન 24.89 કરોડ રૂપિયાના બિનહિસાબી વ્યવહારો અને 5 કરોડ 42 લાખ રૂપિયાની કરચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. જીએસટી વિભાગે અમદાવાદ, આણંદ, અંકલેશ્વર, ભરૂચ, ખેડા, નડિયાદ અને વડોદરા સહિતના શહેરોમાં તપાસ અભિયાન હાથ ધર્યું હતું. અમદાવાદના પાર્સલ બોમ્બ કેસમાં અદાલતે 3 આરોપીઓના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સાબરમતી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના બાબતે અદાલત દ્વારા આરોપીઓના 27 ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કરાયા છે. ઉલ્લેખનીય છે કે આ 3 લોકોએ અમદાવાદના સાબરમતીમાં વડી અદાલતના કર્મચારીના ઘરે પાર્સલ દ્વારા બોમ્બ મોકલી હત્યાનું ષડયંત્ર રચ્યું હતું. આરોપીઓ પાસેથી બીજા 2 બોમ્બ મળી આવ્યા હતા, જેને નિષ્ક્રિય કરાયા હતા. રાજ્યનું છેલ્લા 24 કલાકથી વાતાવરણ પલટાયું છે. આગામી 48 કલાક બાદ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં મોટા ફેરફારની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી 48 કલાકમાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન 2થી 4 ડિગ્રી સેલ્સિયસ સુધી વધી શકે છે, જેનાથી ઠંડીમાં ઘટાડો થશે. વલસાડના પારનેરા ડુંગર ખાતે રાજ્યકક્ષાની બીજી આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં 19થી 35 વર્ષની વયજૂથમાં 200 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. 20 વિજેતા સ્પર્ધકોને 2.34 લાખના પુરસ્કાર વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્યએ આ મુજબ જણાવ્યું.
રાજ્ય કક્ષા લેવલે પર્વત આરોહણ અવરોહણની સ્પર્ધા આજે યોજવામાં આવી. તેમાં સમગ્ર ગુજરાતમાંથી વિવિધ જિલ્લાઓમાંથી ઘણા બધા સ્પર્ધકોએ ભાગ લીધો. મારા દરેક સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન આપવા કરતા કે gujarat સરકારના મંત્રી, રમતના મંત્રી હર્ષભાઈ સંઘવીજી અને દેશના વડાપ્રધાન narendra modi સાહેબ જે ખેલ મહાકુંભ અને યુવકોને ખેલમાં રમશે gujarat, ખેલશે gujarat એ રીતે જે એને પ્રોત્સાહિત ખેલાડીને આ પ્લેટફોર્મથી કરી રહ્યા છે. રાજ્ય લેવલે, રાષ્ટ્ર લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે પણ આ ખેલાડીઓ ખૂબ આગળ વધશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં 60 લાખ કરતાં વધુ ખેડૂતોએ વિવિધ વિકાસ યોજનાઓના લાભ માટે 1 કરોડ 42 લાખથી વધુ અરજીઓ કરી. સૌર ઉર્જા થકી સુકી ગામ બન્યું સુખી. ખેડા જિલ્લાનું સુકી ગામ જિલ્લાનું પ્રથમ અને રાજ્યનું ત્રીજું સોલાર વિલેજ બન્યું. અમરેલીમાં નવીન માર્ગના નિર્માણનું ખાતમુહૂર્ત કરાયું, જ્યારે મોરવા હડફમાં 1633 લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાના મંજૂરી પત્ર એનાયત કરાયા. જીએસટી નહીં ભરનારા સામે વેરા વિભાગે તવાઈ બોલાવીને મંડપ ડેકોરેશન અને પાર્ટી પ્લોટ ભાડે આપનારા વેપારીઓ પાસેથી 5 કરોડ 42 લાખની કરચોરી ઝડપી. અને અમદાવાદના સાબરમતીમાં પાર્સલ બોમ્બ વિસ્ફોટ કેસના ત્રણ આરોપી 5 દિવસના રિમાન્ડ પર. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.